સુરતમાં વિશ્વકર્મા ગ્લોબલ ફાઉન્ડેશન દ્વારા વિશ્વકર્મા દાદાની 333 ફૂટ ઊંચી પ્રતિમા બનાવવામાં આવશે. સમગ્ર ભારતના કલા નિપુણ, કૌશલ્ય પારંગત, હુનરમંદ વસવાટી સમુદાયના લોકો સંગઠિત થઈ સામાજિક, આર્થિક, શૈક્ષણિક અને રાજકીય રીતે સર્વાંગી વિકાસ કરે તે હેતુથી શ્રી વિશ્વકર્મા ગ્લોબલ ફાઉન્ડેશનની સ્થાપના થઈ છે. શ્રી વિશ્વકર્મા ગ્લોબલ ફાઉન્ડેશન દ્વારા દશેરાના દિવસે શ્રી વિશ્વકર્માધામના નિર્માણ માટે શંખનાદ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ મારફતે શ્રી વિશ્વકર્મા દાદાની 333 ફૂટ ઊંચી પ્રતિમા સાથે શ્રી વિશ્વકર્માધામના નિર્માણની રૂપરેખા તૈયાર કરવામાં આવી હતી. શ્રી વિશ્વકર્માધામના નિર્માણ માટે બારડોલીથી આગળ બાજીપુરા ખાતે જગ્યા નક્કી કરવામાં આવી છે અને જમીન ખરીદવાની પ્રક્રિયા શરૂ કરી છે. તો આજે મહાસુદ તેરસ એટલે કે વિશ્વકર્મા જયંતિના શુભ સંયોગે શ્રી વિશ્વકર્મા ધામના નિર્માણ બાબતે જણાવતા આનંદ થાય છે કે શ્રી વિશ્વકર્મા ધામ માટે કુલ 462 એકર એટલે કે 777 વીઘા જમીન ખરીદવામાં આવનાર છે. આ જમીન ઉપર શ્રી વિશ્વકર્મા દાદાની 333 ફૂટ ઊંચી પ્રતિમા, દ્વાદશ જ્યોતિર્લિંગના મંદિરો, ચાર ધામ અને દશાવતાર મંદિરો, ગૌશાળા, શૈક્ષણિક સંકુલ સાથે મંદિર પ્રાંગણ બનશે. શ્રી વિશ્વકર્મા ધામ સમગ્ર વિશ્વના સૌથી મોટા મંદિર તરીકે નિર્માણ પામશે, સાથે જ વિશ્વમાં સૌથી મોટું ધાર્મિક સંસ્થાન પણ બનશે. એક રીતે જોઈએ તો સર્જન અને નિર્માણના દેવતા શ્રી વિશ્વકર્મા દાદાનું શ્રી વિશ્વકર્મા ધામ સર્જનનું રાષ્ટ્રીય પ્રતીક બનશે. શ્રી વિશ્વકર્મા ધામના નિર્માણ માટે પસંદ કરાયેલ સ્થળ ઉપર આવતી રામનવમીના પાવન દિવસે સંકલ્પ યજ્ઞ કરવામાં આવશે. આ યજ્ઞમાં યજમાન પદ માટે વહેલા તે પહેલાના ધોરણે 777 પરિવારના રજિસ્ટ્રેશન કરવામાં આવશે. આ રજિસ્ટ્રેશન માટે 9091909151 number call કરી નોંધણી કરાવવાની રહેશે. સંકલ્પ યજ્ઞના શુભ દિવસે શ્રી વિશ્વકર્મા ધામ માટે ભૂમિપૂજન વિધિની જાહેરાત કરવામાં આવશે.
મારું નામ કનુભાઈ ગેડિયા, સુરત મહાનગરપાલિકા કોર્પોરેટર.
કનુભાઈ, કઈ જગ્યા પર શું કાર્યક્રમ રાખાશે?
શ્રી વિશ્વકર્મા ધામના નિર્માણ માટે રામનવમીના દિવસે બારડોલીથી આગળ બાજીપુરા ખાતે જે જગ્યાએ જમીન પસંદગી કરવામાં આવી છે એ જગ્યા ઉપર સંકલ્પ યજ્ઞનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે.
આ કેટલા જોડા બેસવાના છે? કઈ રીતે સમાજ દ્વારા એક લોકો એકત્રિત થશે?
આ સંકલ્પ યજ્ઞમાં 777 જોડાઓ બેસવામાં આવશે અને ત્યારે અમે વિધિવત રીતે કઈ તારીખે અને કયા દિવસે વિશ્વકર્મા ધામનું ભૂમિપૂજન વિધિ કરીશું તે પણ જાહેરાત કરવામાં આવશે.
આનો ઉદ્દેશ શું છે આ બનાવવાનો?
વિશ્વકર્મા ધામનો મુખ્ય ઉદ્દેશ્ય વસવાટી સમાજ એટલે કે વિશ્વકર્મા વંશજ સમાજને એક તાતણે બાંધી અને સામાજિક, આર્થિક અને શૈક્ષણિક રીતે સર્વાંગી વિકાસ કરવાનો છે.
શિક્ષણ ઉપર કઈ રીતનું ફોકસ હશે?
અમે રોજગારલક્ષી શિક્ષણ આપવા માટે અને સ્કિલ ડેવલપમેન્ટ આધારિત સ્કિલને લગતા શૈક્ષણિક પ્રોગ્રામો વધે તે માટે કાર્યક્રમો આપીશું.
છે, કઈ પ્રકારની મૂર્તિ છે, કેવી રીતે સ્થાપના?
આ મૂર્તિ અમે 333 ફૂટ ઊંચી વિશ્વકર્મા દાદાની મૂર્તિ બનાવીશું અને તેમનું અમે સ્થાપના કરીશું.